જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR channel પર. આજનો આપણો વિષય છે ભગવાનની કૃપા. મિત્રો, જીવનમાં માનવી કેટલો પણ બુદ્ધિશાળી કે શક્તિશાળી કેમ ન હોય, પણ ભગવાનની કૃપા વિના જીવન અધૂરું છે. ભગવાનની કૃપા એટલે સુખ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિનો સાચો માર્ગ. માનવ જીવનમાં કેટલાક સંકટો, કષ્ટો અને મુશ્કેલીઓ આવે છે. ક્યારેક આપણને લાગે છે કે હવે મારું જીવન અંધકારમય છે, આગળ કોઈ રસ્તો નથી. પરંતુ એ ક્ષણે જો આપણે ભગવાનનો આશરો લઈએ કે કોઈ સત્ય ભક્તિ સાથે એનું સ્મરણ કરીએ, તો એક અજાણી શક્તિ આપણને સંભાળી લે છે. આ અજાણી શક્તિ જ છે જે ઈશ્વરની કૃપા છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વધર્મં પરિત્યજ્ય મામેક શરણં વ્રજ. જે મનુષ્ય સંપૂર્ણ સમર્પણ કરે છે તેના ઉપર હું કૃપા વર્ષાવું છું. રામાયણમાંથી એક ઉદાહરણ છે કે વિભીષણ જ્યારે રાવણનો ત્યાગ કરીને ભગવાન શ્રી રામની શરણમાં આવ્યા, ત્યારે લોકો તેમને શત્રુ માનીને નકારી રહ્યા હતા. પણ ભગવાન રામે કહ્યું, જેણે એકવાર પણ મારો આશરો લીધો હોય તેને હું કદી ત્યજી શકતો નથી. આ છે કૃપાની મહાનતા. ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની એક ગાથા છે કે સુદામા કંઈ માંગવા ન આવ્યા હતા, પણ તેમનું ભક્તિભર્યું હૃદય જોઈને શ્રી કૃષ્ણ એમના જીવનમાં સમૃદ્ધિ વરસાવી. ભગવાનની કૃપા એવી છે કે એક જ ક્ષણે ગરીબને રાજા બનાવી દે છે અને દુઃખીને સુખ આપીને શાંતિ આપે છે, અને જે નિષ્ફળ થાય છે તેને સફળતાના શિખરે પહોંચાડી દે છે. મહાભારતમાં દ્રૌપદીની લાજ બચાવવાનો પ્રસંગ આપણે સૌ જાણીએ છીએ. જ્યારે સમગ્ર સભામાં કોઈ એને બચાવવા તૈયાર ન હતું, ત્યારે એણે હૃદયપૂર્વક શ્રી કૃષ્ણને પોકારી લીધા. એ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણ એની લાજ બચાવી. આથી સ્પષ્ટ થાય છે કે જ્યાં માનવ શક્તિ બંધ થઈ જાય છે ત્યાં ભગવાનની કૃપા શરૂ થાય છે. આવો જ પ્રસંગ પ્રહલાદનો છે. પિતા હિરણ્યકશ્યપે એને અગ્નિમાં બેસાડ્યો, હાથી દોડાવ્યા, શાપોમાં નાખ્યો, પરંતુ પ્રહલાદનો વિશ્વાસ અડગ રહ્યો. અંતે ભગવાન નૃસિંહ સ્વરૂપે પ્રગટ થયા અને એને બચાવ્યો. આ પ્રસંગ સાબિત કરે છે કે સાચા ભક્તને ભગવાન ક્યારેય એકલા નથી છોડતા.
એક વાર્તા છે જે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ. એક ગરીબ ખેડૂત રમેશ દુષ્કાળના સમયમાં બધા લોકો ગામ છોડીને જતા રહ્યા, પરંતુ રમેશ એ કહ્યું કે હું મારા દેવને છોડીને ક્યાંય નહીં જાઉં. દરરોજે મંદિરમાં પ્રાર્થના કરતો. એક રાત્રે એને સ્વપ્નમાં ભગવાને આશીર્વાદ આપ્યા કે તારું ખેતર ક્યારેય નહીં સુકાઈ જાય. બીજા જ દિવસે એના ખેતરમાંથી ઝરણું ફાટી નીકળ્યું. ગામવાસીઓ તો ચકચકિત થઈ ગયા. એ સમજાઈ ગયું કે આ તો ભગવાનની જ કૃપા છે. મિત્રો, ભગવાનની કૃપા મેળવવી હોય તો ત્રણ બાબતો જરૂરી છે કે શ્રદ્ધા, ધીરજ અને ભક્તિ. શ્રદ્ધા વિના ભક્તિ અધૂરી છે અને ધીરજ વિના ભગવાન પરીક્ષા લઈ શકે છે અને ભક્તિ વિના કૃપા મળે એ શક્ય નથી. સાચો ભક્ત એ જ છે જે દરરોજ આભાર માનતો રહે, ભલે પરિસ્થિતિ સુખની હોય કે દુઃખની હોય, પણ ભગવાનની કૃપા હંમેશા સુખ રૂપે જ નથી આવતી, ક્યારેક એ કઠણાઈના રૂપમાં પણ આવે છે. જેમ બાળકને માતા કડવી દવા આપે છે, તેમ ક્યારેક દુઃખ આપણા માટે આવશ્યક હોય છે, પરંતુ અંતે એ દુઃખ જ આપના સુખનું બીજ બની જાય છે. ભગવાન આપણને આશીર્વાદના રૂપમાં દુઃખ અને સુખ બંને આપે છે. મિત્રો, આપણા જીવનમાં રોજ મળતા નાના આશીર્વાદ પણ ભગવાનની કૃપા જ છે. શ્વાસ, ભોજન, આરોગ્ય, કુટુંબ, આ બધું આપણને સહજ મળે છે, પરંતુ એનું મહત્વ આપણે ભૂલી જઈએ છીએ. જે મનુષ્ય નાની નાની કૃપાનો આભાર માનવા શીખી જાય છે, એના જીવનમાં શાંતિ, આનંદ અને સંતોષ હંમેશા રહે છે. તેથી મિત્રો, યાદ રાખજો, જો ઈશ્વરની કૃપા વગર એક પાન પણ ખસતું નથી. આથી સાચી શ્રદ્ધા, નિર્મળ ભક્તિ અને ધીરજ રાખશો તો ભગવાનની કૃપા ચોક્કસ વરસશે. ભગવાન હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, ભગવાનની કૃપા પામવી કોઈ અશક્ય બાબત નથી. તે માટે માત્ર હૃદયની નિષ્ઠા, ભક્તિ અને સમર્પણ જરૂરી છે. ભગવાન કદી પોતાના ભક્તને ખાલી હાથે છોડતા નથી. ચાલો આપણે પણ સો હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ, હે ભગવાન, અમારા પર તમે સદાય તમારી કૃપા વરસતી રાખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરીથી એક નવા SANATAN VICHAR સાથે આપને કાલે મળશું. જય શ્રી કૃષ્ણ.